નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે મિત્રો. તારીખ 21 તારીખ મિત્રો, 12મો મહિનો 2024ને મિત્રો, વાર છે શનિવારના રોજ. આજની આવકની વાત કરીએ તો મિત્રો, આજે આવક થોડી એવી ઓછી દેખાઈ રહી છે મિત્રો કાલ કરતાં મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો ચાલુ છે મિત્રો. અને બજાર વિશે વાત કરીએ તો મિત્રો, કાલે ઓચિંતાની બજારમાં ઘણી તેજી જોવા મળી હતી. 300, 350 રૂપિયાની કાલે તેજી જોવા મળી હતી મિત્રો. આજે પણ કાલ કરતાંય તેજી જોવા મળી રહી છે મિત્રો. અને આજે પણ મીડિયમ માલ જ જોવા મળી રહ્યો છે મિત્રો, કોઈ સારા માલ દેખાતા નથી મિત્રો. તેથી કરીને આપણે મીડિયમ એવરેજ માલના ભાવ તમને બતાવશે મિત્રો. કોઈ લાડવા કે બોમ્બ સાઈડ માલ કોઈ કંઈ જોવા હજી મળી નહીં રહ્યા નથી મિત્રો. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા ક્વોલિટીના કેવા બજાર ભાવ થાય છે મિત્રો. કાલ કરતાં બજાર આજે પણ સારું, કાલે પણ સારું હતું ને આજે પણ સારું. 2685 રૂપિયાનો ભાવ થયો છે. 2685 રૂપિયાનો ભાવ થયો છે. સાઇઝની વાત કરીએ તો સાઇઝમાં મીડિયમ સાઇઝ જ જોવા મળી રહી છે. મીડિયમથી ઝીણું હોતી જોવા મળી રહ્યું છે ને વજનવાળો માલ છે. 2685 રૂપિયાનો આ માલ વેચાણો છે મિત્રો. એવરેજ સાઇઝ કહેવાય અને વજનવાળી સાઇઝ કહેવાય અને મીડિયમથી અમુક ટકા ઝીણું છે આની અંદરમાં. 3400 રૂપિયામાં વેચાણો છે માલ. 3400 રૂપિયાનો માલ વેચાણો છે. ફૂલ સાઇઝવાળો છે મિત્રો, પણ આમાં ઉગેલો માલ ભેગો જોવા મળી રહ્યો છે. 3400 રૂપિયા પૂરા થયા છે. 3400 રૂપિયાનો સાઇઝવાળો માલ છે. 2291 રૂપિયાનો ભાવ થયો છે. 2291 રૂપિયાનો ભાવ છે. જે તમે સાઇઝની જોવો તમે, સુપર ગોલોય છે અને મીડિયમ સાઇઝે છે અને અમુક બગાડવાળો માલ છે મિત્રો. એમપીનો માલ છે મિત્રો. કોટાવાળો માલ થઈ ગયો છે, કોટાય થઈ ગયા છે આની અંદરમાં. 2905 રૂપિયાનો ભાવ થયો છે. 2905 રૂપિયાનો ભાવ છે. તમે જોશો મીડિયમ સાઇઝ છે તો એ 2905 રૂપિયા ભાવ થઈ ગયો. આજે પણ બજાર થોડુંક સારું એવું દેખાઈ રહ્યું છે મિત્રો. 2905 રૂપિયાનો ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી છે આવું. 1991 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. 1991 રૂપિયાનો ભાવ થયો છે. મુંડા ટાઈપ લસણ થઈ ગયું છે મિત્રો. બગાડવાળો માલ છે. 1991 રૂપિયાનો ભાવ થયો છે. 1991 રૂપિયા. શું ભાવ છે એલા પૂરા?
2200 રૂપિયા ભાવ થયો છે. 2200 રૂપિયા પૂરા ભાવ છે મિત્રો. 2200 રૂપિયા ભાવ થયા છે મિત્રો. મીડિયમ માલ છે મિત્રો, બગાડવાળો માલ છે. 2200 રૂપિયામાં વેચાણો છે આ માલ. 1500 રૂપિયાનો ભાવ છે મિત્રો. વાસવાળું લસણ છે મિત્રો, બગાડવાળું લસણ છે. 1500 રૂપિયાનો ભાવ છે, પણ બગાડવાળું વાસવાળું લસણ છે મિત્રો.